લડપન ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર ખોયા, પછી બુઢાપા દેખ કર રોયા. સજન મેરી જૂઠ મત બોલો, ખુદા કે પાસ જાના હૈ, વહાં હાથી હૈ ન ઘોડા હૈ, વહાં પેદલ હી જાના હૈ. લડપન ખોઈ નાખ્યું, યુવાની ખોઈ નાખી, લડપન ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર ખોયા, પછી બુઢાપા દેખ કર રોયા. અબ મેં ક્યા કરું મેરે ભાઈ, મૃગલા ખેત ગયા સબ ખાય. ખેતરમાં બધું સણાઈ ગયા પછી ઓડા ઊભા કરે હું વળે, હા, પછી વાડ્યું કરે હું ઊભું, ને તો ભેળાણ થઈ ગયું. એમાં આ દેહ મારા ભાઈ, યહતન મિલાન વિષય ભોગા. આ શરીર વિષયોના ઉપભોગ કરવા માટે નથી મળ્યું, આ શરીર હરિભજન કરવા માટે મળ્યું છે. જીનહી હરિકથા સુની નહીં કાના. હે દેવી, હે ઉમા, હે ભવાની, હે પાર્વતી, હે દક્ષ રાજાની દીકરી, હે રાજકુંવરી, તમને ધન્ય છે, તમને ધન્ય છે, તમને ધન્ય છે. આવું ભગવાન શંકર કહે છે કે તમે હરિની કથા સાંભળવા માટે તમને આવો પ્રેમ થયો, તમને Shiv Katha સાંભળવા માટે તમને આવી ભાવના જાગી, તમને ભગવત કથા સાંભળવા માટે આવો માલપાથી પ્રેમ ઉત્પન્ન થયો, તમને સતની ધારાને ઝીલવાનું મન થયું. ધન્ય હો દેવી, ધન્ય હો. આને ભગવાન શિવના મુખમાંથી પછી હરિકથા નીકળે. દરેક શાસ્ત્રો, દરેક કથાના રચયિતા ગણો તો ભગવાન શંકર છે. દેવી ભાગવત લખનાર વ્યાસ ભગવાન, પણ પ્રેરણા આપનાર ભગવાન શંકર. Shiv Katha પોતાની જ કથા પોતે કરે, પોતાના નિજ તત્વને જ પોતે જાણે, પોતાના નિજાનંદમાં જ પોતે મસ્ત રહે, એનું નામ શિવ. ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. અંદરથી શિવ તત્વ જ્યારે પ્રગટ થઈ જાય, શિવ તત્વ પ્રગટ થઈ જાય એટલે જીવ મટી જાય. આ પ્રગટીકરણ કરવાનું સાધન છે. ભીતરમાં જ્યોત અંજવાળું કરવાનું સાધન. કોડિયું તૈયાર છે મારા ભાઈ, દિવેલ પૂર્યું છે મારી પાસે, વાટ તૈયાર છે. કોઈ પ્રગટ કરનારો મળી જાય, પરમ તત્વ મળી જાય, કોઈ જાગ્રત પુરુષ મળી જાય, કોઈ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળી જાય. અને સદગુરુ મળી જાય તો મારા ને તમારા ભીતરની અંદર પ્રગટીકરણ કરે, અને પ્રગટીકરણ કરે તો મારા ને તમારા ભીતરમાં અંજવાળું પડે. કોડિયું તો તૈયાર છે. કરોડો રૂપિયાનો બંગલો હોય ને મારી પાસે દીવો ન હોય તો, હા, તેમાં અંધારું છે. બાકી બંગલો ભલે કરોડો રૂપિયાનો ન હોય અને ઝૂંપડી જ હોય, પણ ખૂણામાં તેલનો દીવો હોય ને તો એ આખી ઝૂંપડીમાં અંજવાળું કરે કે ન કરે? બસ મારા અને તમારા ભીતરમાં પ્રકાશ પાડવાનું આ છે. મારા અને તમારા ભીતરમાં શિવ તત્વને જગાડવાની કથા છે. જાગી જાય શિવ તત્વ છે જ, જીવ શિવ છે, એ એનું પરમ અંશ છે, પરમ તેજ છે. અજ્ઞાનતાના હિસાબે જીવ ભૂલો પડ્યો છે. મારું મારું કરે, આ આપણું નથી, આપણું નથી. એટલે હું એવું નથી કહેતો, તમને બીવરાવતો નથી કે તમને હું એમ નથી કહેતો કે તમે આ બધું મૂકી દો. ના, એ તમારું કર્મ છે, એ કર્યા વગર છૂટક્યો જ નથી. પલાયનવાદ ન થવાય, કર્મ છોડીને ભગાય નહીં, ભાગાય તો નિર્માલ્ય કહેવાય. આ તો આમાં રન કરવાનું છે. આમાં રન કઠિનમાં કઠિન સાધન સાધ્ય કરવાનું છે. કર્મ છોડીને જવાની વાત નથી. ક્યાંય ક્યાં ભાગીને જાઓ, મેં હમણાં જ કીધું, બધે હળગે છે, ક્યાંય નિરાશ નથી, શાંતિ નથી, સુખ નથી. કે ખોટી વાત છે ભાઈ? આમાં આવ્યા પછી અમને નિરાશ તો નથી. આમાં આવ્યા પછી એમ બધું કરવા માંડ્યા, માંડ્યા બંગલો જેવું બનાવવાનું, માંડ્યા મોટા મોટા આશ્રમો બનાવવાનું, માંડ્યું બધું ભેગું કરવા. ઘર મૂકીને આવ્યા ત્યાં તો અહીંયા બધું ચાલુ થયું. હા, ખોટી વાત નથી કરતો. મારા ઘરે હું મારી 50 વીઘા છોડીને આવ્યો ત્યાં મેં અહીં 3 વીઘાનો આશ્રમ કર્યો, તો એ તો ફેર હું પડ્યો. ક્યાંય હક નથી, ક્યાંય સુખ નથી. સુખ મળે છે પરમ તત્વને એનું ભજન કરવાથી, એનું સ્મરણ કરવાથી, એનું નામ લેવાથી. ગમે એ સ્થિતિમાં હોય, સુખમાં હોય તોય ભલે, દુઃખમાં હોય તોય ભલે, પરમ તત્વને છોડવું નહીં મારા ભાઈ. તમે જેનું ભજન કરતા હો, તમે જેનું નામ લેતા હો, એનું ન મૂકવું. નામથી નાતો જોડાય છે, નામથી નિષ્ઠા બંધાય છે. કથા સાંભળવાથી, હરિકથા કે Shiv Katha સાંભળવાથી કથાનો ઊંધો અક્ષર કરો જે મારા ભાઈ, શું થાય? થાક ઉતરી જાય. થાક ઉતારે એ કથા, થાક લગાડે એ કોઈ દી કથા ન હોય. આમાં બેસી જાઓ, 60-60 વર્ષ થાકી ગયા હોય તો 3 કલાક 7 દિવસ થાકલો ખવડાવું, હું આલા ગાઉં ને તમે સૂઈ જાઓ.
કે ખોટી વાત છે? બેસી જાઓ, કંટાળી ગયા હોત. અખતરો તો કરો, સારું લાગે તો બેહવું, મોડું લાગે તો ઊભું થઈને વયું જવું. આમાં ક્યાં કાંઈ કોઈ 3 કલાક સુધી બેહવું જેવું તો નથી. તમને યોગ લાગે, સારું જ લાગે. આ જીવનો ખોરાક સત્સંગ છે, એટલે એને ભાવતી વસ્તુ મળે એટલે એને બેહવું જ પડે. ગુડા દુખતા હોય તોય બેહવું પડે, કારણ કે ખેંચે, તાણી રાખે. ઊભું નથી થવું, ઊભું નથી થવું, મહારાજ બહુ કથા હારી કરે, ઊભું નથી થવું, ઊભું નથી થવું, ઊભું નથી થવું. 3 કલાક કેમ વહી જાય ખબર ન રહે. 3 કલાક દર્દ ન યાદ આવે. આવે ખબર કાઢવા જાય તો આપણે નથી કોઈ હોસ્પિટલમાં હોય તો શું કામ જાય, એનું દર્દ ભૂલાવા કે ઘડીક એની હારે બેસીએ, કોકના ઘરે કંઈક એવી અઘટિત ઘટના ઘટી હોય તો બે હણું રાખે ને પથણું પાથરીને 12 વાગ્યા સુધી બે શું કામ, એનું દુઃખ ભૂલાય. બાકી આપણે વૈયા ગયા પછી દુઃખ એની સામે આવીને ઊભું રહેવાનું. અમુક અમુક દર્દ એવા હોય ને મારા બાપ રાતે બહુ વકરે, રાતે પીડા, કાનના સાહકા રાતે બહુ આવે, કાનમાં હબાકા. બેઠા હોય ત્યાં સુધી તો કાંઈ ન થાય, અને જેવા બહાર નીકળે ને ડેલીની બહાર ત્યાં અહીંયા હબાકા ચાલુ થાય. દાંતની પીડા રાતે બહુ થાય, આંખના ખટકા રાતે બહુ આવે, દિવસે ન આવે. અમુક દર્દ એવા હોય, અમુક વેદના એવી હોય, પીડા શાંત થાય, દર્દ શાંત ન થાય. ધ્યાન દેજો બરાબર, બહુ સમજવા જેવી કથા. પીડા શાંત થાય, દર્દ શાંત ન થાય. માતાઓને ખબર હોય, બાળકનો જન્મ આપ્યા, પ્રસવની પીડા થાય, બાળકનો જન્મ આપી દીધા પછી પીડા પૂરી થઈ જાય. દર્દના ઘાતો પેઢીઓથી ઉતરે, દર્દના ઘાતો માલપા લાગે. એટલે જ મીરાબાઈએ કીધું કે દર્દ કી મારી મર ગઈ, બન બન ભટકી, વૈદ મિલા ન કોઈ, મીરા કી જબ પીડ મીટે વૈદ શામળિયો હોય. સખીરી મેં તો પ્રેમ દીવાની, મેરો દર્દ ન જાને કોઈ. મીરાબાઈ કા એક રાજની દીકરી, એક ઊંચા કુળમાં અવતાર લેનારી, એક આપણા દેશની આર્ય નારી, સલામ કરવી પડે મીરાને. તમે આમ આમ હું મારે કહેવું, મીરાને દુઃખ એના વરે નહોતું આપ્યું, એના દેરે બહુ દુઃખ દીધું હતું. 18 વર્ષની ઉંમર થઈને ત્યાં તો મીરા, 14 વર્ષની ઉંમર થઈને ત્યાં તો મીરાના લગ્ન થયા ને 18 વર્ષની ઉંમરે મીરા વિધવા થઈ. અને પછી જે એની માથે તકલીફ થઈ, આ પછી જે મીરા રોઈ, પછી જે માલિપા દર્દ ચાલુ થયા.
વૈદો હકીમો જાવો બધા, મારી બીજી બીમારી કોઈ નથી, મારી દવા કોઈ નથી, મારી દવા તો મારો મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. દર્દમાં અને પીડામાં ફેર છે. ભાગ્યશાળી જીવ ગણાય જેને આવી તાલાવેલી થાય, જેને આવી ઝંખના જાગે, વ્યાકુળતા, તલપ જેને કહે છે તલપ, જેને ભૂખ કહે છે ભૂખ, ભૂખ લાગવી જોઈએ સત્સંગની, ભૂખ લાગવી જોઈએ ભજનની, ભૂખ લાગવી જોઈએ, તલપ લાગવી જોઈએ. બહુ આધ્યાત્મિક કથા છે, તરવાનું સાધન છે, ત્રાપો છે. સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં એનો તાર્યા ઉપર આ બુડાડે નહીં, આ તારે. તમે શાસ્ત્રોનું આમ હાથમાં એનું પાનું પકડી લો ને. નહીં, એક કથા છે, એક ભાઈ રામાયણ, એક દાદા રેલવે સ્ટેશનમાં બેઠા બેઠા રામાયણનો ગુટકો વાંચતા હતા. મોરારી બાપુ ઘણી વખત કથામાં દૃષ્ટાંત આપે કે એમાં એક યુવાન ભાઈ નીકળ્યો અને યુવાન ભાઈએ જોઈને પૂછ્યું, બાપા શું વાંચો છો? તો કે રામાયણનો ગુટકો. તો કે આમાં હવે શું રહ્યું છે કે તમે આ વાંચ્યા કરો છો? સારા સારા પુસ્તકો અત્યારે કેવા કેવા લેખકો થયા છે, એને પુસ્તકો વાંચો. એટલે બાપાએ કીધું આમાં છે ને એવું એમાં ન હોય. અને ટ્રેન આવી, ગળદી હતી, તે બેનને એમ હતું કે હું ઓલપાન બારણેથી ચડી જાઉં, એના ઘરવાળાને એમ કે હું અહીં જ ચડી જાઉં. બેન ચડી ન આવી કે ભાઈ ગયો, આખા ડબ્બામાં આંટો માર્યો, એના ઘરના ભાડ્યા નહીં એટલે હાંકલ ખેંચી. ઓલા બાપા એ જ ડબ્બામાં, એ કે શું થયું ભાઈ? તો કે મારી ઘરવાળી રેલવે સ્ટેશનમાં રહી ગઈ. તો કે રામાયણ વાંચ્યું હોત ને તો તારી ઘરવાળી માલપા રહી ન જાત, કારણ કે રામ વાણમાં બેઠા ને તાર સીતાજીને પહેલાં બેહારી અને પછી એ બેઠા, આ તે વાંચ્યું નહીં ને એટલે રહી ગઈ. આમાં બધું છે, કાઢ ઓલું નોલેજ કાઢ, એમાં છે કંઈ? આમાં બધું છે. આ તો જીવન જીવવાની ચાવી છે. આ તો મારા અને તમારા જીવનને ઉજ્જવળ કરનારી કથા છે. યાદ આવે કે ન યાદ આવે? કાંઈક એવું કાંઈક આપણું પગલું ભરતા હોય તો આપણને મારી પાસે માયલો ના પાડે કે અરે મારે આવું ન કરાય, મારો બાપ કોણ, મારી મા કોણ, મારો સદગુરુ કોણ, મેં હરિકથા સાંભળી, મેં ભગવત કથા સાંભળી, અમારા ઊંચા કુળની માલપા અવતાર છે, અમારાથી આવા પગલાં ભરાય નહીં. બસ મને ને તમને અટકાવે એ કથા, મને ને તમને અડે.
અને કોઈ પણ હોય, મને તમને ગલત માર્ગ ઉપર જાતા પહેલા એકવાર માયલો માલપા બેઠેલી આશાપુરા ના પાડે, માલપા બેઠેલો શિવ ના પાડે કે આ કર્મ તારથી કરાય નહીં. એકવાર માલપા ના પાડે પાડે પાડે, 17.5 વખત પાડે, એની ઉપરવટ થઈને જીવ કર્મ કરે તારે એને ભોગવવા પડે. તો એ ભગવાનની પાસે આપણે જઈને કહીએ કે અમારે માફ કરો, ભગવાન એમ કહે તેથી ના પાડવા વાળો હું હતો, તેથી મેં તને કીધું હતું કે આ કર્મ કરીમાં હું તો સાક્ષીમાં ઊભો, મારી હાજરીમાં તે કર્યું. એટલે પરમાત્મા અને એ સાક્ષી કોઈ દી જિંદગીમાં ફરે નહીં. તમે ગમે એટલી એને માલ મણીદા આપો તો એ ઓલો સાક્ષી ઊભો રહી ગયો. એટલે કીધું ગીતામાં કે હું તો સાક્ષી ભાવે જોઉં છું કે આ જીવ કેવા કર્મ કરે છે. આ વાંચી લેજો. એ કર્મ ભોગવવાનો પડે, એ કર્મની સજા મને તમને જરૂર, કર્મ તો જરૂર ભોગવવા પડે, સજા ભોગવી, પણ એમાં જે પીડા થાય એ પીડા ન ભોગવવી પડે એટલા માટે મારે તમારે આ કથા જરૂરી છે. આ દવા છે, આ ટીકડી છે. એક 5 રૂપિયાની ટીકડી માથું ઉતારી લેતી હોય તો આ ન ઉતારે. 2 રૂપિયાની ટેબ્લેટ લાવો અને પી જાઓ ને શરદી મટી જાય તો આ તો રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે ખાય, એને અંગ પીડા આવે નહીં, પછી એના મહારોગ મટી જાય. આ તો રામ નામની ગોળી છે. એટલે બપોર પછી 3 વાગ્યે પાછા ગોળીઓ ખાવા વહી આવજો. અત્યારે કથાને અહીંયા વિરામ આપું, જમવાનો સમય થયો છે, એટલે હરિહર કરી અને પાછા 3 વાગે હું મારા ટાઈમે આવી જઈશ. તમે અહીંયા પાછા પહોંચી જાજો. 2 મિનિટ માટે ભગવાનનું નામ બોલો. શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય
જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય
રામ જય જય રામ.
એ તાળી પાડીને બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય
જય રામ, શ્રી રામ જય રામ જય જય
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય
જય રામ. ઓમ શ્રી રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
જય જય રામ
જય જય રામ, જય જય રામ,
જય જય રામ,
જય જય રામ,
જય જય રામ.
બોલો સોમનાથ મહાદેવ કી જય, વિશ્વનાથ મહાદેવ કી જય, બુદ્ધેશ્વર મહાદેવ સદગુરુ દેવ પતે હર હર મહાદેવ.
કી જય,